નશાના નેટવર્ક પર દાહોદ પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. બે અલગ કેસમાં અફીણ અને પોષડોડાનો જથ્થો જપ્ત કરાયો. સિંગવડના વડા પીપળામાંથી અફીણના છોડ પકડાયા. 2.37 લાખના 1602 અફીણના છોડ સાથે એકની ધરપકડ. આરોપીએ પોતાના ખેતરમાં વાવ્યા હતા અફીણના છોડ. અફીણના છોડ પકડવા પોલીસે ડ્રોનથી સર્વેલન્સ રાખ્યું. કંગેલામાં ઇનોવામાંથી પોષડોડાનો મોટો જથ્થો જપ્ત કરાયો. 7.85 લાખના પોષડોડા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી.
યુઝ્યુઅલ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોનથી એરિયા સર્વેલન્સ કરાવવામાં આવેલું અને એ એરિયા સર્વેલન્સના વીડિયો અત્રે લાવી અને એઆઈ અને એમએલની મદદથી ચેક કરતા ગાંજાના છોડ ન હોવાનું પ્રતીત થયેલું. ત્યારબાદ એના ઉપર એનાલિસિસ કરતા માલુમ પડેલ કે અફીણના છોડ હોવાની સંભાવના વધારે છે, કેમ કે છોડ હજી નાના હતા, હજી પાક આવવામાં 2 મહિનાની વાર હતી, માટે એરિયલ સર્વેલન્સમાં એટલા ક્લિયર નહોતા. પછી ડ્રોનથી એકદમ નજદીકથી એનું સર્વે કરવામાં આવેલું, જ્યારે અફીણના જે પોપી હોય છે ઉપરના એ સ્પષ્ટ દર્શાઈ આવેલા. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે ત્યાં રેડ કરતા અફીણના 1602 છોડ મળી આવેલા અને એમાં ઘણા ખરામાં પોપી જે હોય એ થોડા મોટા હતા, થોડા નાની સાઇઝના હતા. એનું વજન કરતા 23 કિલો અને 875 ગ્રામનો કુલ નાર્કોટિક્સ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અફીણના છોડ પકડાયા છે તો બીજી તરફ પોષડોડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો નશાના નેટવર્ક સામે સર્જિકલ સ્ટ્રાઇક થઈ રહી છે, જેમાંના બે અલગ અલગ સમાચારો સામે આવ્યા છે. બે અલગ કેસમાં અફીણ અને પોષડોડાના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો છે. તો સિંગવડના વડા પીપળામાંથી અફીણના છોડ પકડાયા. 2.37 લાખના 1602 અફીણના છોડ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ પોતાના ખેતરમાં અફીણના આ છોડ વાવ્યા હતા. અને આ મુદ્દે સંવાદદાતા શબીર જોડાયેલા છે. શબીર, નશાના નેટવર્ક પર દાહોદ પોલીસે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, વિગતો જણાવશો.
ચોક્કસથી ધ્રુવિકા, છેલ્લા કેટલાય સમયથી જે દાહોદ જિલ્લામાં નશાનું વાવેતર જોવા મળી રહ્યું છે, નશાની હેરાફેરી જોવા મળી રહી છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પણ જે નશાનો જથ્થો ઠાલવવામાં આવી રહ્યો છે તેને લઈને પોલીસ પણ સતર્ક બની છે. ખાસ કરીને અત્યારે વાત કરીએ તો અગાઉ પણ જે ડ્રોનની મદદથી અનેક સ્થળે જે નશાના વાવેતર ઝડપી પાડ્યા હતા, ત્યારે ફરી એક વખત ડ્રોનની મદદથી નશાનું અફીણનું જે ખેતર હતું તે ઝડપી પાડવામાં આવ્યું. સિંગવડના પીપળાવાવ ગામે જે એક ખેતરમાં નશાનું વાવેતર કર્યું હોવાની બાતમીને આધારે પોલીસે ડ્રોન દ્વારા સર્વે કર્યો હતો, પરંતુ તેમને જે એરંડાની ખેતી આવે તેની આડમાં અફીણની ખેતી પણ કરવામાં આવી હતી. પોલીસે વેરીફાઈ કરી અને તપાસ કરતા તેમાંથી જે 1602 અફીણના છોડ ઝડપાયા હતા, જેની કિંમત 2,38,000 જણાય આવે છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો મધ્યપ્રદેશથી દાહોદ તરફ એટલે ગુજરાતમાં ઘુસાડવામાં આવેલા પોસ્ટડોળાનો જથ્થો ઇનોવા કારમાંથી મળી આવ્યો હતો. તેનામાં પણ જે પોલીસે બાતમીના આધારે તેને અટકાવી અને તપાસ કરી એમાંથી લગભગ 261 કિલો જેટલો જથ્થો ઝડપાયો હતો. 7 લાખ ઉપરાંતનો જે અફીણના પોસ્ટ ડોળાનો જથ્થો ઝડપી કાર સહિત જે એકની ધરપકડ હતી. તો બીજી તરફ જે સિંગવડ તાલુકાના વડાપીપળા ગામનો પણ એક ખેતર માલિક એકની ધરપકડ કરી હતી. બંને કેસમાં બે આરોપીની ધરપકડ કરી પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી ધ્રુવિતા.
જી શબીર, જોડાવા બદલ આભાર આપનો.